વડોદરામાં સાવલી તાલુકા અને આસપાસના વિસ્તારોમાં ઇમારતો જર્જરિત સ્થિતિમાં છે. સાથે સાથે વિકાસ કામોને લઈને ઉદાસીનતા દેખાઈ રહી છે. તાલુકાની જર્જરિત ગ્રામ પંચાયતની ઇમારતોને વ્યવસ્થિત કરવાની જરૂર છે. ગામમાં વિકાસ કામો હાથ ધરવામાં આવતા નથી. જ્યાંથી ગામ વિકાસ સાહિત્યના કાર્યનું સંચાલન વહીવટ થાય છે તેવી સાવલી તાલુકાની પાંચથી વધુ ગ્રામ પંચાયતના મકાનો જર્જરિત હાલતમાં છે. કેટલીક ઇમારતોમાં સમારકામની જરૂર છે. સાવલી તાલુકામાં તાજેતરમાં જ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાઈ હતી. વડોદરા જિલ્લા સાવલી તાલુકાનામાં કરશિયા, પસવા, નાની ભા, ડોલ, વેમાર અને ખોકર સહિત અનેક ગ્રામ પંચાયતના મકાન જર્જરિત હોવાનું જાણવા મળ્યું છે. રોડ રસ્તાઓની પણ હાલત જે છે ખૂબ જ ખરાબ છે.